કલકત્તામાં ટ્રેઇની લેડી ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટનાએ નરાધમ આરોપીઓ વિરુદ્ધ સમગ્ર દેશમાં આક્રોશનો માહોલ સર્જી દીધો છે, જેના પગલે દેશમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. ત્યારે ભરૂચની doctor Kiran C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટના doctor મિત્રો સાથે પ્રાધ્યાપકો, વિદ્યાર્થીઓ તેમજ નર્સિંગ અને તમામ સ્ટાફ દ્વારા સિવિલ હોસ્પિટલથી રેલીનું આયોજન કરી આ ઘૃણાસ્પદ ઘટનાનો વિરોધ કરવામાં આવ્યો હતો અને હાથમાં બેનર સાથે "we want જસ્ટિસના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ રેલી સિવિલ હોસ્પિટલથી નીકળી ભરૂચ રેલવે સ્ટેશન થઈ પરત સિવિલ હોસ્પિટલ આવતા ત્યાં બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. મેડિકલ કોલેજના ડોક્ટર તેમજ વિદ્યાર્થીઓએ આવું જઘન્ય કૃત્ય કરનાર આરોપીઓને ફાંસીની સજાની તેમજ ડોક્ટરોને સુરક્ષા પૂરી પાડવાની માંગ કરી હતી.
કે ભરૂચથી આખા દેશમાં જેટલા ડૉક્ટરો છે એમની અમે તમામ સાથે છે અને સાથે સાથે અમારા ડૉક્ટરોને સાથે જે અન્યાય થાય છે, અમારા પર અમાનવીય કૃત્ય થાય છે, એ પણ આ રેલીના માધ્યમથી અમે પ્રજામાં સંદેશ આપવા માગીએ છીએ કે આ અમે પણ ડૉક્ટર છે, અમે પણ માણસ છે અને અમારા માનવીય અમારા અમે જ્યારે લોકોની સેવા કરતા હોય તો અમને પણ સામે એ જ દ્રષ્ટિથી જોવા, એ અભિગમ સાથે અમે આ બધાને આમ સંદેશો આપવા માંગીએ છીએ.
આજે અમે લોકો જે લોકોને બચાવવા, પબ્લિકને બચાવવા પબ્લિકને બચાવવા માટે અમે જે મદદ કરી રહ્યા છે, પણ અમારી મદદ કરવા માટે કોઈ ખરો નિર્ણય નહીં લેવામાં આવે. અમને ઈચ્છા છે કે અમારા માટે પણ લોકો ઊભા રહે. અમારે અમે જે લોકોની સેવા માટે છે, લોકો બી અમને ક્યારેક ગણે અને અમારા માટે સારા પગલાં લે કે આ જે જે પણ હત્યા થઈ છે એના અગેન્સ્ટ બહુ સારી રીતે સુપ્રીમ કોર્ટનો ડિસિઝન આવે એવી મારી ઈચ્છા છે.
આજનો રેલીનો મસ્ત એક જ મોટિવ છે કે લોકોને જાગૃત કરવા છે કે આ જે બધું થયા રહે છે, દુષ્કર્મ થાય છે, ડૉક્ટર ઉપર બી જે આમ એક્શન લેવામાં આવે છે, એના પ્રત્યે આપણે ખાલી જાગૃત કરવાના છે કે આવું ના કરે, તમારી સેફ્ટી માટે જ અમે એ કરીએ છીએ.